નમસ્કાર દર્શક મિત્રો, Vaibhav Drashti સમાચારમાં આપનું હાર્દિક સ્વાગત છે. છોટાઉદેપુરના સિહોદના ભારજ નદીના ડાયવર્ઝનને લઈને હવે chhota udepur કારોબારી અધ્યક્ષ રાજેશ રાઠવાએ ખૂબ મોટું નિવેદન આપ્યું છે. તેમણે છોટાઉદેપુરમાં ચાલી રહેલ ભ્રષ્ટાચાર વિશે પણ વાત કરી છે. તેમણે પોતાના ઇન્સ્ટાગ્રામ પર એક રીલ બનાવીને છોટાઉદેપુરમાં સતત જે ભ્રષ્ટાચારના કિસ્સાઓ સામે આવી રહ્યા છે તેને લઈને એક નિવેદન આપ્યું છે. હાલમાં પણ એક ખોટી કારોબારી કચેરીને લઈને પણ ખૂબ જ મોટો વિવાદ થયો હતો. એના માટે તેમણે છોટાઉદેપુરમાં જે સતત ભ્રષ્ટાચાર ચાલી રહ્યો છે તેને લઈને એક નિવેદન આપ્યું છે અને નિવેદનમાં શું કહ્યું છે તે તમે આગળના વિડીયોમાં જોઈ શકો છો. ધન્યવાદ.
મિત્રો, હું chhota udepur કારોબારી ચેરમેન, તાલુકા પંચાયત chhota udepur. ચાર કરોડ ને ત્રીસ લાખના ખર્ચે જે ડાયવર્ઝન બનાવ્યો ભારજ નદી પર, જે પ્રથમ વરસાદમાં જ તૂટી ગયો, તો તમે વિચારો, છોટાઉદેપુરમાં ભ્રષ્ટાચાર ચરમસીમા પર છે. અને પહેલા પણ એવી નકલી કચેરીથી લઈને ઘણા બધા એવા ભ્રષ્ટાચાર પકડાયા છે, જેના સામે સરકારશ્રીએ કોઈ જ પગલાં નથી લેતું. અને આ વહીવટી તંત્રને ગાળો દેવી કે નેતાઓને ગાળો દેવી કે વરસાદને ગાળો દેવી, તો આ વાત ખરેખર આપણા છોટાઉદેપુરના નેતાઓએ ખરેખર ધ્યાન દોરવા જેવી બાબત છે. અને આ એક chhota udepur માટે શરમજનક વાત કહેવાય. ચાર કરોડનો તમે ખાલી ડાયવર્ઝન બનાવતા હોય અને એ ડાયવર્ઝન પ્રથમ વરસાદમાં જ ધોવાઈ જતો હોય, તો તમે વિચાર કરો એ ડાયવર્ઝન કેવો હશે. તો ખરેખર આ એક્શન લેવું જોઈએ અને મીડિયા બાબતે આ મીડિયામાં પણ બધી જગ્યાએ ચગવું જોઈએ અને કહેવું જોઈએ. આપણે તમામ ભારતીય જનતા પાર્ટીના નેતાઓ છે, તમામ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ છે, તો આ કાર્યકર્તાઓને ગામડાઓમાં પૂછે છે કે આ સરકાર શું કરે છે અને અધિકારીઓનું રાજ છોટાઉદેપુરમાં ચાલે છે એ સાબિત થઈ ગયું છે. હવે હવે કોઈને કહેવા જેવું છે નહીં. પંચાયતથી લઈને પાર્લામેન્ટ સુધી આપણે ભારતીય જનતા પાર્ટીની સરકાર છે, તો તમામે એ એક્શન લેવા જોઈએ અને કહેવું જોઈએ. અને ભારતીય જનતા પાર્ટીના નેતાઓને જ મેં કહું છું કે આપણે સવાલ હવે કોની સામે કરવો જોઈએ?